નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વેરાવળમાં જિલ્લાભરના માછીમાર સમુદાયના આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક યોજવા પામી છે. ગીર સોમનાથના વેરાવળમાં જિલ્લાભરના માછીમાર સમુદાય આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં સરકારના 1 ઓગસ્ટથી માછીમારી પર પ્રતિબંધના પરિપત્રમાંથી નાના હોડીધારકોને મુક્તિ આપવા પ્રબળ માંગ ઉઠવા પામી છે. તો જિલ્લાના 11,000થી વધુ નાના હોડીધારકોને રોજગારીને સ્પર્શતો આ મુદ્દો છે. છેલ્લા 2 વર્ષથી રાજ્ય સરકારના પરિપત્રને કારણે ગુજરાતના નાના હોડીધારક માછીમારો ફિશિંગમાં જઈ શકતા નથી, જેના કારણે નાના હોડીધારકોને ખૂબ મોટું નુકસાન જાય છે. એકમાત્ર ગુજરાત સરકારના આવા મનસ્વી પરિપત્રથી નાના માછીમારોને નુકસાન થાય છે, તો મહારાષ્ટ્રના માછીમારો મોટા પાયે ગુજરાત બોર્ડર પર માછીમારી કરી પાપલેટ માછલી લઈ જાય છે, જે અંગે ગુજરાતના માછીમારોને નુકસાન પહોંચે છે. આ મુદ્દે રાજ્ય સરકાર તેમજ સાંસદ સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ મારફતે રાજ્ય સરકારમાં રજૂઆત કરવામાં આવશે.
આજ રોજ વેરાવળ મુકામે ફિશરીઝ વિભાગની જે ઓફિસ આવેલી છે એની સામે સોમનાથ હોલમાં અમારા ગીર સોમનાથ જિલ્લાના બધા માછીમારો, એમાં વેરાવળ, જાલેશ્વર, હીરાકોટ, સુત્રાપાડા, ધામળેજ, મૂળ દ્વારકા, માઢવાડ, કોટરા, નવાબંદર, રાજપરા સહિતના આ ગીર સોમનાથ જિલ્લાના તમામ માછીમાર આગેવાનો અહીંયા આજે આ મિટિંગમાં હાજર હતા. આ મિટિંગનો આજનો ઉદ્દેશ્ય એ હતો કે અમારા જે નાના માછીમારો છે એના છેલ્લા 2 વર્ષથી સરકારે જે 1 ઓગસ્ટે સિઝન ચાલુ થતી હતી, જે ભારત સરકારનો જે પરિપત્ર છે, આખા દેશનો યુનિફોર્મ એક પરિપત્ર છે 1 ઓગસ્ટથી ચાલુ કરવાનો, એમાં ફેરફાર કરીને 15 ઓગસ્ટ કરેલી જે તારીખ છે એના કારણે નાના જે માછીમારો છે, ઓબીએમ નાની હોડી ધારકો, જે લોકોને વર્ષોથી શરૂઆતની સિઝનમાં આ 15 દિવસ 20 દિવસની જે સિઝન હોય છે, શરૂઆતમાં જે પાણીનો કરંટ હોય છે ને ત્યારે જ એ લોકોને આ સિઝનમાં માછલા ખૂબ સારી રીતે આવતા હોય છે અને એમાં સૌથી મોંઘી માછલી જે પાપલેટ કહેવાય એ આ સિઝનમાં 15-20 દિવસ આવે છે. બાકીના આખા સિઝનમાં 10 મહિના એ માછલી મળતી નથી અને એ લોકોને આ નિર્ણયથી છેલ્લા 2 વર્ષથી નુકસાન થઈ રહ્યું છે. એટલે એ લોકોની બધાની રજૂઆત હતી કે અમે લોકો જે 1 ઓગસ્ટે જે ચાલુ કરતા હતા નાના માછીમારો, આમાં કોઈ ફિશિંગ બોટોની વાત નથી, ટોલિંગ બોટોની, પણ નાના હોડીધારકો જે નાના માછીમારો છે કે જે લોકોનો માત્ર ધંધો આ શરૂઆતની સિઝન પર જ નિર્ભર છે, કે જે લોકો આ 5-15 દિવસની સિઝન જે સારી હોય એમાં સારું કમાઈ લેતા હોય છે, એ લોકોને અત્યારે ખૂબ મોટું નુકસાન થયું છે. એ નુકસાનમાંથી બચાવવા માટે આ બાબતે અમે રાજ્ય સરકારને રજૂઆત કરવાના છે, એના સ્થાનિક આગેવાનોને, સાંસદશ્રીને રજૂઆત કરવાના છે કે આ નાના માછીમારો છે એને આ શરૂઆતની જે સિઝન છે એમાં ફિશિંગ કરવા દે, કારણ કે ગુજરાતના માછીમારોને આપણે બંધ કર્યા છે અને પડોશી રાજ્ય જેમ કે મહારાષ્ટ્રની બધી જ બોટો 1 ઓગસ્ટથી ગુજરાતના કાંઠા વિસ્તારમાંથી આ કિંમતી માછલી ખૂબ માત્રામાં મારીને જાય છે અને જ્યારે આપણા માછીમારો ચાલુ થાય છે ત્યારે મોટા ભાગે એ લોકોએ બધું આ મચ્છી મારી દીધી હોય છે અને એ સિઝન બી 15-20 દિવસની સિઝન હોય છે. પછી આ પ્રકારની માછલી મળતી નથી. આ સિઝનલ માછલી છે, પાપલેટ જે છે એ બહુ મોંઘી છે અને એ સિઝનલ માછલી છે. એટલે આજે બધા લોકોએ નક્કી કર્યું છે કે પહેલી તારીખથી નાના માછીમારો છે એ માછીમારી કરી શકે એના માટે યોગ્ય એ લોકોને પરમિશન આપવામાં આવે એવી બધા લોકોની માંગણી છે અને એવી આજે બધા લોકોએ રજૂઆત કરી છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.